ચાર વાગે ઉઠો સવારે, ઉઠીને હથેળી, આપણા હથેળીના દર્શન કરો. એમાં બોલો, કરાગ્રે વસંતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે ગૌરી, પ્રભાતે તું કર દર્શન. પૃથ્વી માતાને વંદન કરો. વંદન કરી એક આસને બેસો. સાડા છ વાગ્યા સુધી ભગવાનના નામનો જપ કરો. સાડા છ વાગે પછી સૂર્યનારાયણનો જે કોમલ તડકો પડે છે એમાં એના દર્શન કરો. સૂર્યનારાયણની પૂજા કરવી બહુ જરૂરી છે. સૂર્યનારાયણની પૂજા કરવાથી જો આપણા શરીરમાં સાડા છનો તડકો પડે સાત વાગ્યાનો, તો આપણા શરીરમાંથી રોગ દરિદ્ર વયું જાય છે. સૂર્યનારાયણની પૂજા કરવી બહુ જરૂરી છે. પ્રત્યેક સૂર્યનારાયણ, તમે જે ભગવાનને માનતા હો, રામ, કૃષ્ણ, શિવ, સૂર્યનારાયણમાં અંદર દર્શન કરો. પછી ઘરમાં આવો, ઘરમાં ગણપતિ બાપાને દર્શન કરો. ગણપતિ બાપા વિઘ્ન હર્તા છે. પછી તમારા માતાજીને પગે લાગો. માતાજી તમને શક્તિ આપે છે. મા માની પૂજા કરવી બહુ જરૂરી છે. મા આપણને શક્તિ આપે છે. પછી તમે જે દેવની જે જે દેવની પૂજા કરતા હોય એની પૂજા કરો. લાલાની સેવા કરો, લાલાને નવડાવો, લાલાને ભોગ ધરાવો, લાલાને દૂધ પીવડાવો અને કહો, લાલાને તમારું દીધેલું તમને ધરાયું છે. લાલુનો લાલાનો સુંદર સુંદર શૃંગાર કરો. લાલાનો શૃંગાર કર્યા પછી તેને ભોગ ધરાવો. ભોગ ધરાવી અને પછી એને બોલો, તમારું દીધેલું તમને ધર્યું છે. તમે ઘરના માલિક છો, અમે સેવક છીએ, તમે અમારા ઘરની રક્ષા કરો. લાલાના દર્શન કરો. એના ગોલ ગોલ ગાલ છે, કાળા કાળા કેસ છે, એવા દર્શન કરો. લાલા ગોવળિયા સાથે ગોવાળિયા સાથે આપણું માખણ ખાય છે, એ દર્શન કરો. એ દર્શન કરી અને પછી બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય.